So hey guys, welcome to my new vlog. Good morning. આજે તો અર્જુન આવ્યો પણ નથી અને લેટ ઉઠાયો છે, એટલે પહેલાં તો વિડીયો અપલોડ કરી દઈએ યુટ્યુબ પર આપણે ચેનલ અને વિડીયોને સબસ્ક્રાઈબ ને કરતા જજો. હવે આપણે બ્લોગ અપલોડ કરવાના છે અને લાઈવનો ઓપ્શન પણ આવી ગયેલો છે, પચાસ સબસ્ક્રાઈબર થઈ ગયેલા એટલે. પહેલાં પણ આપણે એ બધું જોઈએ, એટલે વિડીયો અપલોડ કરી. અને તમે પણ ની કરેલે સબસ્ક્રાઈબ તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી લેજો. આપણે થંબનેલ બનાવેલી જ છે, તે પણ એડ કરી લે અને થઈ જ ગઈ છે. તો મળીએ ચાલો આપણે પછી, બધું ડિસ્ક્રિપ્શન ને બધું લખવાનું બાકી જ છે એટલે. અને બધું આપણે લખી દીધું છે જે લખવાનું હતું તે, અને અપલોડ કરી દઈએ છે. અપલોડ થઈ ગયા છે વિડીયો, તો જોઈ લેજો. એટલે પહેલાં તો નાહી લીધું હતું અને આજે સ્કૂલ નથી ગયેલો, તો પહેલાં આપણે બ્લોગ એડિટ કરી દઈએ. કેપકટ ખોલી લીધી હતી અને વિડીયો આપણે લઈ જ લીધો હતો એડિટ કરવા માટે. અને પહેલાં આપણે ઓડિયો કરી રાખીએ. ઓડિયો કટ રાખ્યું છે. તો મળી ચાલો આપણે બીજું ભાગમાં.
તો ભાઈ લોગ, આ છે આપણું સ્ટુડિયો અને આ વિડીયો શૂટ કરવા માટે સ્ટેન્ડ મૂકેલું છે ફોન, અને નીચે હું એડિટ કરા તે શૂટ થશે અને આ ફોનમાં એડિટ કરા એટલે ભાઈ લોગ વિડીયોની.
અને બપોર થઈ ગયેલું એટલે આપણે જમી લઈએ. પાપડીનું શાક ને રોટલીને ખમણ નાસ્તા માટે હતા, પણ બપોર થઈ ગયેલું એટલે ખાઈ લે. અને જમી લીધું એટલે બેસી રહ્યો હતો ઘરે, કારણ કે હવે ભાઈ લોકોને કામે જાય છે એટલે કોઈ નથી, તો હું એકલો જ છું એટલે ઘરે બેસી. ચાલો મળીએ હવે આપણે ભાઈ લોકોને આવે ત્યારે.
અને ભાઈ લોકોની સાથે બેસી રહેલા હતા.
ભાઈ ઘરેથી આવી લાગેલા પછી પાછો ચાલશે. ચાલો ભાઈ.
સૂઈને ઉઠીને ફ્રેશ થઈને ભાઈબંધ લોકો બેસી રહેલો હતો અને ભાઈબંધ લોકોનેથી આવી લાગેલો હતો. તો મળી ચાલો આપણે બીજા બ્લોગ.